બનાવવાનું છે ફૂલ ગોબી મસાલા પનીર. તો એના માટે મિત્રો કંઈક છે ને બટેટા રોલ્યો તમે લાલ થાય. તો મિત્રો હવે આપણે નાખી દીધા છે કાજુ પણ તળવા માટે, કારણ કે એને પણ પનીર પછી બહુ સોટતું હતું ને એટલે મેં તો ફાઇનલ મિત્રો થઈ ગયું છે નિમક નાખવાનું ટાણું. તો ચાલો જો નિમક નાખું છું, તમે મોરસ નાખી દે, કારણ કે ખટમીઠું શાક છે ને ટમેટા દેશી નાખી. જોઈ શકો છો ગેસ કરી દીધો છે વ્યવસ્થિત બંધ. પપ્પા કેમ બન્યું છે?
હવે હું જવા દેતું.
મસ્ત. હેલો યાર યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વિડીયોની અંદર. ને અત્યારે મિત્રો આપણે બનાવવાનું છે ફૂલ ગોબી મસાલા પનીર. તો એના માટે મિત્રો બધું કટિંગ થઈ ગયું છે. ને અત્યારે મિત્રો આજે આપણે કાંઈ બ્લોગ નથી બનાવવાનો, પણ રેસીપી વિડીયો કવર કરવાનો છે. તો વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. ને તમને તો રેસીપી વિડીયો સારો લાગે તો અવશ્ય એ રીતની બનાવજો. ને મિત્રો લાઇક કરવાનું ભૂલતા નહીં, લાઇક કરી દેજો ને કમેન્ટ કરી દેજો. તો ચાલો મિત્રો રેસીપી બનાવવાની છે, શું શું સામાન જશે હું તમને આગળ દેખાડું. તો ચાલો મિત્રો વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલ ફેમિલી યાર આપણે આવી ગયા છે અત્યારે રસોડામાં. રેસીપી આપણે બનાવવાની છે, શાક મારે બનાવવાનું છે મિત્રો. ને આ બાજુમાં તો ચોખા ચડાવી દીધા છે, આ બાજુમાં તેલ મૂકી દીધું છે, ગેસ ચાલુ કરી દીધો છે, આ ગેસ ચાલુ છે. ને આપણે આ બટેટા છે એને પહેલાં તેલમાં તળવાના છે વ્યવસ્થિત, ફુલેવરને તળવાનું છે ને પનીર છે ફોગ 150-250 એને તળવાનું છે, વટાણા છે એને એમનેમ નાખી દેવાના છે. ને આ બીજો બધો વઘારનો સામાન છે, કાજુ છે, પછી આ લસણ છે ખાંડેલું, લસણવાળું મરચું, પછી આમાં છે લીલું લસણ, પછી મરચાં છે ને આદું છે ખમણેલું, આ છે ટમેટાં ને ડુંગળી, તજપટ્ટા ને લવિંગ, એટલો સામાન છે. ને બીજો બધો એ રેગ્યુલર શાકમાં જે મસાલો વપરાતો હોય ને એ તો એવી રીતનું છે. આ બધું તળવાનું છે, આગળ તેલ આવે ગરમ થાય એટલી જ વાર છે. તો પહેલાં એ બધું તળીને વ્યવસ્થિત બધું સાઈડમાં કાઢી લઈએ ને પછી એ બધું વારા ફરતી વારો મિત્ર નાખવાનું થાય. તો વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો મિત્રો હવે મળીએ. તો ફાઇનલ મિત્રો હવે તેલ આવી ગયું છે ને ચાલો મિત્રો બટાટા તળવાના છે આપણે, તો બટાટા નાખી દઈએ. ને ચાલો બટાટા કેવા થવા દેવાના હોય હું તમને આગળ થોડીક વાર પછી મળી જાય. તો ફાઇનલ મિત્રો યાર બટાટા તો તરવા નાખી દીધા છે. ને આપણું ઘરનું સિંગતેલ છે મિત્રો કઢવેલું, માંડવી વીણવા ગયા હતા અમે બધા એ. ને અહીંયા બાજુમાં મિત્રો ચોખા સરે છે અને આ બધું છે બીજો વઘારનું સામાન. તો આવી રીતના મિત્રો બટાટાને હલાવતા રહેવાના એટલે હેઠે બેસે નહીં. ને બટાટા છે લાલ થઈ જાય ને મિત્રો ત્યાં સુધી સરવા દેવાના. તો ચાલો મિત્રો, તો આવી રીતના મિત્રો કંઈક છે ને બટાટા રોલ્યો તમે લાલ થઈ જાય ને થોડાક, પછી આને કાઢી લેવાના આવે મિત્રો. તો ચાલો મિત્રો પહેલાં હું બટાટા કાઢી નાખું ને પછી મળીએ. તો ફાઇનલ મિત્રો તો બટાટા આપણે કાઢી લીધા છે સાઈડમાં ને હવે મિત્રો તરવાનું છે ફુલેવર. તો ચાલો મિત્રો પહેલાં ફુલેવર થોડુંક તળી નાખીએ. ફુલેવર બે વાર તરવું જોઈએ કારણ કે વધારે છે. તો ચાલો મિત્રો ફુલેવર તળીએ પછી મળીએ.
તો ફાઇનલ મિત્રો આપણે છે ને હવે ફુલેવર પણ તળી નાખ્યું છે, સહેજ સહેજ લાલ થઈ ગયું છે, જોઈ શકો છો તમે, ને કાઢી લીધું છે. તો ચાલો મિત્રો હવે છે ને પનીર તળવાનું છે, નાખી દઈએ મિત્રો પનીરને પણ આમાં. ને પનીર બટેટા જેવું સહેજ સહેજ થઈ જાય ને લાલ એટલે પનીર કાઢી લેવાનું મિત્રો. ને પછી આનો આવે છે મિત્રો વઘાર. અને આપણે છે ને વટાણા નથી તરવાના, એને ડાયરેક્ટ સીધો વઘાર કરીએ ને એમ જ નાખી દેવો, કારણ કે વટાણા તરશું ને તો પછી કડક થઈ જાય વટાણા તેલમાં નાખીએ ને એટલે. એના માટે વટાણા ડાયરેક્ટ સીધા મિત્રો વઘાર કરીએ ને એમ જ નાખવાનું છે. તો ચાલો મિત્રો, તો મિત્રો હવે આપણે નાખી દીધા છે કાજુ પણ તળવા માટે, કારણ કે એને પણ થોડાક તળી નાખીએ વ્યવસ્થિત રીતે, થોડાક લાલ થઈ જાય ને ત્યાં સુધી. પનીર છે ને મિત્રો હાવ તાજું હતું ને, થોડુંક ઢીલું એટલે ચોંટી ગયું છે કઢાઈમાં, ને પનીર પછી બહુ ચોંટતું હતું ને એટલે મેં મિત્રો કાઢી લીધું છે. ને હવે મિત્રો આપણે કાજુ તળી લઈએ. ને આ વઘાર માટે લીમડો ને બધું આવી ગયું છે. તો હવે ચાલો મિત્રો આગળ વઘાર કરવાનો છે. તો આપણે કાજુ થોડાક લાલ થઈ જાય મીડિયમ ત્યાં સુધી કાજુ રહેવા દઈએ. ગેસની ફ્લેમ થોડીક ફૂલ કરી દઈએ એટલે ગાય ગા કાજુ સરી જાય. તો ચાલો મિત્રો વઘારમાં. તો ફાઇનલ મિત્રો તો કાજુ પણ આપણે તળીને કાઢી લીધા છે, થોડાક લાલ થઈ ગયા છે. ને હવે ચાલો મિત્રો ગેસ ફૂલ કરી દે એટલે તેલ આવી જાય વ્યવસ્થિત સરખું. ને પછી રાઈ જીરાથી થોડોક વઘાર કરી અને પછી નાખવાનું છે. તો વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો. તો હવે હું ફોન છે ને મિત્રો ઘડીક સાઈડમાં રાખી દઉં. તો ફાઇનલ મિત્રો આપણું તેલ પણ આવી ગયું છે. ને ચાલો હવે થોડુંક રાઈ જીરું નાખી દીધું. રાઈ જીરું તરતર થઈ ગયું છે. હવે એમાં નાખી દેવાના છે કરી પટ્ટા અને એવું બધું નાખવાનું છે ધીમે ધીમે. તો ચાલો મિત્રો, તો હવે પહેલાં છે ને આપણે આમાંથી લીલું લસણ ને મરચાં ને લીલા તે નાખી દઈએ વ્યવસ્થિત રીતે. તો હા, એ લીલું લસણ પણ મિત્રો લીલા લસણના પાંદડા પણ નાખવાના છે. તો ચાલો મિત્રો એ નાખી દેવાય, બધું નખાઈ જાય વ્યવસ્થિત રીતે. પછી આને હલાવી નાખવાનું, તો શું છે લાલ થઈ જશે બધું. હવે નાખવાના છે મિત્રો આમાં કરી પટ્ટા, એટલે કે મીઠો લીમડો નાખી દો ટૂંકમાં, લીલો લીમડો. તો ચાલો મિત્રો લીલો લીમડો પણ નખાય છે. આ તો નખાઈ ગયો. હવે નાખી દો તજપત્તા અને એ બંને વસ્તુ નાખી દો. આ તજપાન પણ નાખી દો. તો ચાલો મિત્રો થોડુંક સરી ગયું છે. તો હવે લીલી ડુંગળી નાખી, આ ડુંગળી નાખી દો, કાપેલી ફૂકેલી નાખી દો. તો ચાલો મિત્રો તો આ બધો વઘાર હવે ફેરવવાનો છે વ્યવસ્થિત રીતે, મસ્તનો કાંઈ ઘટે નહીં ને એવો. ને પછી મિત્રો નાખવાના છે વટાણા ને પછી ટમેટા ને એવું બધું આવી છે. તો વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો. ને આ વિડીયો સારો લાગ્યો ને તમને તો લાઈક કરી દેજો. તો ડુંગળી સરી ગઈ છે ને હવે ચાલો એમાં લીલા વટાણા નાખી દઈએ. એટલે શું છે વટાણા સરતા થોડીક વાર લાગે ને ત્યારે ડુંગળી ને વઘાર ને બધું મસ્ત સરી જાય મિત્રો. ને મસાલા હજી બધા કરવાના બાકી જ છે. ને હવે આગળ થોડીક વાર પછી મિત્રો નિમક નાખી દઈએ ને એટલે ઘાયઘા સરી જાય. તો ચાલો મિત્રો, હું છે ને પહેલાં નિમક નાખી દઉં, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલ મિત્રો થઈ ગયું છે નિમક નાખવાનું ટાણું. તો ચાલો જો નિમક નાખું છું, તમે તમારા સ્વાદ મુજબ નાખજો, કારણ કે બધું ટેડું હોય ને એમાં નિમક ન નાખવું હોય એટલે આમાં નાખવું પડે. ને થોડીક હળદર પણ નાખી દઈએ યાર, એટલે કલર આવી જાય. આ નાખી દો એટલી. તો ચાલો મિત્રો, હળદર ને મીઠું બે નખાઈ ગયું છે, તો વ્યવસ્થિત રીતે હલાવી નાખીએ. તો થોડાક સરી ગયા છે, તો ચાલો હવે ટમેટા નાખી દઈએ, એટલે બધો મસાલો વ્યવસ્થિત પાકતો થાય ને મિત્રો, તો ગાય ગા સરી જાય એવી રીતનું છે. તો ચાલો મિત્રો, જોઈ શકો છો આપણે ટમેટા પણ નાખી દીધા છે. હવે વ્યવસ્થિત રીતે બધું હલાવી નાખીએ. નિમક ને હળદર તો બંને નખાઈ જ ગયું છે. હવે બાકી છે એક લાલ મિરચું ખાલી એવું છે. ને પછી મિત્રો નાખવાનું છે પાણી અને ગરમ મસાલો ને એવું બધું આવશે. તો ચાલો મિત્રો મળીએ. ફાઇનલ મિત્રો બધું થઈ ગયું છે ને આપણે છે ને વાટેલું મરચું હતું ને લસણવાળું, એ રગડો કરી નાખ્યો છે. ચાલો હવે એને નાખવાનો વારો છે, નાખી દો. તો આવી રીતે નાખીને મિત્રો હલાવી નાખવાનું ને મરચાંને પલાળી નાખવાનું, એ કારણ કે મરચું બળે નહીં ને વાયર બીજી કાંઈ આવે નહીં, બળે નહીં, બળવાની નહીં એવી, એટલે મેં તો નાખી દીધું છે. ને હજી આમાં અડધો કેટલો પાણી નાખવું જોઈએ મિત્રો. તો થોડીક ગ્રેવી થાય ને તો આ વટાણા સરશે વ્યવસ્થિત, ને પછી બટેટામાં ને એમાં બધામાં ગ્રેવી હરખી રીતની ઉતરી જાય. તો હજી નાખી જો થોડુંક, બસ રેડી. હાલો તો રેડી મિત્રો, હવે આ બધું ઉકળી જાય ને વ્યવસ્થિત રીતે આપણે નાખી દીધું છે પાણી બધું. તો પછી આગળ બધું સરી જાય, આ વટાણા પાકી જાય ને એટલે પછી નાખવાનું છે મિત્રો આપણે ફુલેવર, પનીર ને બટાટા અને આ કાજુ, ને પછી મિત્રો માથે ધાણા, એટલે આપણું શાક મિત્રો એકદમ કમ્પ્લીટ. તો ચાલો મિત્રો આ બધું હવે નાખવા ટાણે જોઈ જાય. તો ફાઇનલ મિત્રો છે ને હવે આ બધું પાણી નાખી દીધું છે અંદર ને વ્યવસ્થિત હલાવી નાખ્યું. તો હવે આને ઘડીક 5 મિનિટ મિત્રો ઢાંકી દઈએ એટલે વટાણા છે વ્યવસ્થિત રીતના મિત્રો પાકી જાય ને, એટલે હું છે થોડાક પોચા પડી જાય ને મજા આવે થોડાક ખાવામાં આવે ને તો સ્વાદ મસ્તનો આવે. એ રીતે ઢાંકી દીધું છે. હવે જોઈ શકો છો તમે થોડીક થોડીક વાર. તો હવે એ પાકી જાય ને મિત્રો, ગ્રેવી થોડીક ઉપારા મારવા મળે અને એવી રીતનું, તો ગ્રેવી વ્યવસ્થિત પાકી જાય ને પછી આ બધું નાખવાનું છે મિત્રો, બધું બધું મસાલા. ઓલરેડી મસાલા તો આપણે કરી નાખ્યા છે, એમ બીજું કાંઈ મસાલા આવે ને એક ગરમ મસાલો એક બાકી છે ખાલી, બીજું બધું નખાઈ ગયું છે. તો ચાલો મિત્રો હવે આ બધું મસાલા તાણે જોઈએ.
તો ફાઇનલ મિત્રો યાર 5 મિનિટ થઈ ગઈ છે અને હવે બધું શાક રીતનું એવી રીતના વટાણા પણ સરવા આવી ગયા છે અને જોઈ લો કઈ રીતનું ઉફારા મારે છે. તો ચાલો મિત્રો, પહેલાં છે ને આપણે બટાટા નાખવાના છે. તો ચાલો મિત્રો, પહેલાં બટાટા નાખી દઈએ, કારણ કે બટાટા હોય છે મિત્રો થોડાક કડક, એટલે માટે બટાટા થોડાક પહેલાં નાખવાના હોય. ને બટેટાને એવું બધું તમે તેલમાં તળો ને મિત્રો, તો એ છે ને બટેટા 80% મિત્રો તળવાના, કારણ કે 20% પછી શાકમાં ફેરવવાના ને તો જ મજા આવે મિત્રો. તો એની ગ્રેવી છે ને એ અંદર ઉતરે બટેટાની ને એવું, તો મજા આવે. ને હારવાર મિત્રો હવે કાજુ પણ નાખી દઈએ, કારણ કે એ પણ થોડા કડક હોય એટલે એમાં ગ્રેવી વ્યવસ્થિત ઉતરી જાય, તો એ નાખી દઈએ. તો એવી રીતનું છે મિત્રો. ને કોને કોને તળેલા કાજુ ભાવે તે કમેન્ટ કરી દેજો. તો ફાઇનલ મિત્રો યાર આપણે બટાટા નાખી દીધા ને એને 1 મિનિટ થઈ ગઈ છે. ને હવે મિત્રો એમાં નાખી દઈએ મિત્રો આપણે કેળા છે આગળ ફુલેવર એ. તો ચાલો મિત્રો, ફુલેવર નખાઈ જાય ને પછી પનીરને મિત્રો હાવ છેલ્લે રહેવા દેવાનું, કારણ કે એ તો કોસું જ હોય ને તળાઈ ગયું હોય અગાઉ, આપણે તળ્યું હોય એટલે અડધો રેત ઉપર તો સરી જાય. એટલે માટે પનીરને 1 મિનિટ ફુલેવરને સરી જાય ને વ્યવસ્થિત રીતે બટેટાને બે 1-2 મિનિટ નાખ્યા પછી ફુલેવર નાખ્યા પછી પનીર નાખીને પછી એકાદી મિનિટ સરવા દેવું સરવા દેવાનું, નકર પછી તરત ઉતારજો ને તોય હાલે મિત્રો. ઘડીક પનીરને રહેવા દઈએ ને નાખીને એકાદી મિનિટ તો મિત્રો શું છે પનીરમાં પણ ગ્રેવી ઉતરી જાય, એટલે ખાઈએ ને તો સ્વાદ બધામાં મિત્રો મસ્ત આવે એની માટે. તો ચાલો મિત્રો, હું પહેલાં વ્યવસ્થિત રીતે હલાવી નાખું ને બધું વ્યવસ્થિત, પછી પનીર નાખીએ ને પછી મળીએ. તો ફાઇનલ મિત્રો થોડીક મોરસ નાખી દઈએ, કારણ કે ખટમીઠું શાક છે ને ટમેટા દેશી નાખ્યા છે ને એના માટે થોડીક એવી મનફેર મોરસ નાખવાની મિત્રો. ને હવે મિત્રો ચાલો પનીર નાખી વ્યવસ્થિત હલાવી નાખીએ. પનીર મિત્રો ચોંટી ગયું છે એટલે મેં ફોન કરી ટોપ કરી દઉં, પછી મળીએ. તો ફાઇનલ મિત્રો બધું નખાઈ ગયું છે ને હવે ગેસને છે ને મિત્રો ધીમો કરી નાખીએ. ને પછી માથેથી મિત્રો યાર નાખી દઈએ ધાણા, કારણ કે સ્વાદ અને સુગંધનો રાજા અને આપણે કાઠિયાવાડીની શાન એટલે કે દેશી ધાણા મિત્રો. તો નાખી દઈએ માથેથી વ્યવસ્થિત રીતે ને પછી ઢાંકી મિત્રો હું છે ને ધૂપ દેવા કરી નાખું. ધૂપ દેવાનો પણ સમય થઈ ગયો છે. તો ચાલો મિત્રો, ધાણા નાખી દીધા છે વ્યવસ્થિત રીતે બધાય. ને હવે મિત્રો ઘડીક ઢાંકી દઈએ ને ત્યાં હું એકાદી 2 મિનિટ મિત્રો સરી જાય ને તો ગેસ કરી નાખો. તો મિત્રો ધીમો જોઈ શકો છો તમે. તો ચાલો મિત્રો, પહેલાં હું ધૂપ દેવા કરી નાખું ને પછી મિત્રો જમવા બેસીએ. તો થોડોક શાક પણ મિત્રો વ્યવસ્થિત રીતે સરી જાય ને ગેસ કર્યો છે ધીમો. તો ફાઇનલ મિત્રો આપણે ધૂપ દેવા કરી નાખ્યા છે ને વૈયા છે મિત્રો રસોડામાં. હવે જમવા બેસવાનું છે મિત્રો. ને આ છે મિત્રો આપણો શાક, જોઈ શકો છો ગેસ કરી દીધો છે વ્યવસ્થિત બંધ. કેમ મસ્ત બન્યું છે મિત્રો, એનો કલર જોઈ લો એકવાર તમે. વ્યવસ્થિત બધું સરી ગયું છે. તો હું મારા મોઢે વખાણ નહીં કરું, હું આગળ તમને મારા પપ્પાનું અને મારા મમ્મીનું બેનનું રિવ્યૂ લેવાનું છે કેવું બન્યું છે એમ શાક. તો ચાલો મિત્રો હવે જમવા બેસીએ.
તો ફાઇનલ મિત્રો, હવે આપણે બેસી ગયા છે મિત્રો યાર જમવા માટે. ને ચાલો, જમવામાં તો તમને ખબર જ છે આપણે હું રેસીપી બનાવી છે એમ. તો શાક બનાવ્યું છે મસ્તનું, કોબી છે યારે, ડુંગળી, ભૂંગળા, રોટલી, ભાત છે ને સાસ છે. ને મારા પપ્પા તો સામે જમે છે. પપ્પા, કેમ બન્યું છે?
હવે હું જવા દેતું.
મસ્ત બન્યું ને?
હા.
તો એવી રીતનું છે મિત્રો, શાક બન્યું છે મસ્ત.
મીઠું નાખ્યું.
તો સારો મિત્રો યાર, હવે જમી લઈએ.
ઝીણું નાખું ઝીણું.
જમીન મિત્રો આપણે વહી આવ્યા છે. ને આ રેસીપી તમને કેવી લાગી તો કમેન્ટમાં જરૂર જણાવજો. તો સારો મિત્રો, મળીએ યાર બીજા વિડીયોમાં, શાનદાર વિડીયોમાં. તો હવે આ વિડીયોનો એન્ડ આ કરી દઈએ. મળીએ યાર બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ ને જય શ્રી રામ. તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.